આ પટ્ટો આમ છે, આ પાણી આમથી આમ જાય.
એ ફાઇનલ છે.
આ મોટા હરિયામાં કેમ થાય?
હા,
ઓલા જેવી ન મજા આવે.
આમાં છે આમ તો ડોલે છે.
ચોક્કસ ચોક્કસ લાવી દો. હાલો ને,
આ હરિયો આમાં ઓરિજિનલ આવડા હરિયા આઠ એમ હોય ને એટલે ખબર પડ જાય બોર જોવાની કેટલી સક્સેસ છે.
પાણી આમ સારું કે નહીં નકરા ડીપ માટે એમ ને? હં હં હં
મને છ ફૂટનું પડે.
છે એવું જ તે.
એમ ને? હા, તે કાંઈ વાંધો નહીં. હાલો, પાણી છે બંબુડિયા બોલાવે હો. આ ફટો આમથી આવે.
કીધું કે આમથી ના મને બોલો જે ઉનાળા ગઈ ઉનાળા
નાળિયેર ઝોટો માર.
અહીંથી તો નતું દીધું અહીંથી.
એ આ બતાવે છે અને આ આ પિસ્તાળીસ પચાસનું જ પાણી છે.
જો અહીં
તમે રસિકભાઈ નાળિયેર ફેરવવા છે અહીં તો આવતા રહ્યો. હારે હારે નાળિયેર એટલે ત્રણ નો બ્લોક આવે ને.
તાપુસ પાણી થઈ જાય.
અમારા હરેશભાઈ મકવાણાના તો પૂરેપૂરું હુજી ગયું છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
આમ જો, આમ જો, આમ જો,
પટ્ટો જ એવો છે અને ઉપલું પાણી છે.
જો અહીંથી તો અહીં અંદર ગરાતું જ નહીં.
એના અનુમાન પ્રમાણે જે આપણે દસથી બાર વર્ષથી એનો અનુભવ છે એના પ્રમાણે એ કહે છે કે અહીંયા બહુ સારામાં સારું પાણી થઈ જાય એવું છે. પ્રવીણભાઈ પણ એમ જ કહે છે કે પાણી બહુ સારું થઈ જાય છે. નથી, પણ અમારા પ્રવીણભાઈ અને અમારા હરેશભાઈનું નિશાન એક થાય છે. બંનેનું કામ બહુ જોરદાર છે.
આ હોયની અંદર જ આવી જાય.
હો પહેલાં પાણી કહે છે, બેયનું ઊંડાઈ પણ લગભગ એક સમાન જ આવે છે.
આ પચાસ સાઠ નું પાણી છે. જો
પાણીનું જમીન પાણી જમીનથી ઉપરના પડના હિસાબે જમીનનું મેગ્નેટ એટલું બતાવે છે કે નાળિયેર ઝટકા મારે છે. જેટલું ઉપર પાણી હોય એટલું નાળિયેર સ્પીડથી હાલતું હોય છે, ઝટકો મારતું હોય છે. ઊંડું પાણી હોય તો નાળિયેર ધીમું હાલે.
ઉપલું પાણી છે.
આપણે હરેશભાઈને પૂછીએ કે એના અનુભવ પ્રમાણે આ પડમાં કેટલું પાણી અને કેટલી ઊંડાઈનું હોઈ શકે અંદાજે?
અમારું અનુમાન એવું છે કે અત્યાર લગીના જે બોરે મેં જોયેલા છે ને એમાંથી તમે સચોટ કેવી ના પાણી, તો આ પાણી પચાસથી સાઠનું અને કદાચ હોયની અંદર, બાકી આ એકો વી પર ડાર કરવો ન પડે, હોત કરવો પડે. અને અત્યારે આપણું એવું અનુમાન છે કે આ પાટલું બરોબર જાય.
તમારો હમ હમ હમ
ત્રણની લાઈનનું પાણી છે અત્યારે. અને આની અત્યારે આ આ પડમાં હું એમ માન્યું છે કે ત્રણથી ચાર મોટર હોય ને તો ડૂકો ન મારે. આ પડ જોઈ લો, હું તમને સમજાવી દઉં. જો આ અહીંથી ચાલુ થયું, પોળા જોઈ લીજો,
બગા સરખું આવે છે ને એમાં જોઈ ગયા એને એ તો ઉપર હું આવું છું ને અંદર.
હવે ભાગે નહીં. ઓહો, અત્યારે આ પડ આટલું લાંબુ છે. અને હજી તમ તાર કોઈ પણ ન કહું કે અહીંયા ડાર પાડો ને તો કોરો જાય, ભેજ આવે, ગારો થાય, પણ આ પડની અંદર તમે એટલામાં ગમે એમ મેક દો ને તો પાણી આવે હાલમાં. કોઈ એવું નહીં.
આ એક
જો બધા એમ કે આ મારો પોઈન્ટ, આ એ વસ્તુ આટલું તો કોઈ દી પાણી ન હોય. પાણી હોય ને તો સાત આઠ ફૂટનું પોળું હોય.
અને એક વેચમાં જ પાણી હાલ્યું જતું હોય. હવે એક વેચનો ધોરી આપણે અંદાજ કાઢ્યું કે ભાઈ એક વેચનો ધોરી આપણે કપાની ખાળ પાવી તો કેટલું બે ની મોટરનું પાણી નીકળે.
હાંકડા પાણીમાં કોઈ દી પોઈન્ટ અપાય જ નહીં. હાંકડા પડમાં કોઈ દી પોઈન્ટ અપાય નહીં. મારું અનુમાન એવું છે કે જો તમે ચાલુ થયું ને તો તમને સાતથી આઠ ફૂટ પાણી બતાવતું હોય ને તો આંખું મિશીન મેકી.
પોઈન્ટ નહીં આપવાનો. હા તો અપાય. ઓછામાં ઓછો અઢી ત્રણ ફૂટનું પડ હોય ને તો તમારે પોઈન્ટ આપવો ગમે
અને બીજું જો તમને કહી દઉં, જો તાકાત તમને કહું, આટલું નાળિયેર બતાવતું ને એટલું તો એમાં પોઈન્ટ ન દેવાય.
ઊભો રહે તો હું આવી જાઉં
નાળિયેર રહ્યું ને અહીંયા આવે ને અહીંયા જો અહીંથી અહીંયા આવી જાય ને એટલે માની લો તમે દસથી પંદરની મોટરનું પાણી હોય.
તો જ તે.
નાળિયેરમાં મેં જતો કઈ રીતે માપી જો તમને કહી દઉં, આ રહ્યું ને આમ થાય ને એટલે અમે એમાં પોઈન્ટ નથી દેતા. પણ નાળિયેર અહીંયા આવે ને એટલે માની છે સાડા સાતની કે પાંચની મોટરનું, પણ એ નાળિયેર જો અહીંયા આવ્યું હોય અહીંયા ખોણીએ ખોણી આવી જાય જો એટલાક નાળિયેર, એટલે માની લો ને એમાં ગાડી ઊભી રહી જાય.
અંદર જો બધા આવી જાય છે ને પેલા રે પેલા બેનું લે
અને અત્યારે આમાં પા તમને કહું આમાં દસની મોટરનું પાણી તો મિનિમી છે હો.
હા
હા, અમારા મિત્ર પ્રધાન છે, એમનું નામ પ્રધાન તરીકે ઓળખાય, પણ હાલમાં હું તમને સચોટ કહું છું, એવું નથી કહેતો અભિમાન. પ્રધાન ગાડી લાવે ને તેથી તમે તારા આ બોરના પૈસા હું આપી દઈશ, પાણી ન આવે તો કોઈ દી કોઈને ગેરંટી નથી દેતો. અને આ કોઈ પણના બોરમાં ગેરંટી ન અપાય.
તમારે પ્રધાન ના ઓલે
આ તળ ગમે તારું ઊંડું શીસરું બને, પાણી હોયથી ચાલુ થાય ને તો એમ પંદરસો સુધી પાણી કાઢેલા છે, પણ એ ખેડૂ ઉપર જાય.
આમાં અનુભવ કેવાનો હોય
અને એક મિનિટ. અને મિત્રો એક આ જોવાવાળા જે પાણી જોવે છે ને એના માટે એક સબક છે અને એના માટે એક શીખવાની પણ તક છે. કારણ કે પ્રવીણભાઈ અને હરેશભાઈ મકવાણા, રાજપરા રસિકભાઈ, અમે લગભગ આઠથી દસ વર્ષનો અમારી પાસે અનુભવ છે, એ તમારી સાથે શેર કરીએ છીએ કે પટ્ટો કેવડો હોય તો કેવો પોઈન્ટ દેવો અને નિશાન કઈ રીતે કાઢવું. આપણે આગળ જણાવશે હરેશ મકવાણા.
જો આ પટોરીઓ ને
કમ્પ્લીટ લઈ જાઓ વિડીયો.
જોઈજો, હવે અહીંથી ચાલુ થાય પાણી, જોઈ લો જોઈ લેજો,
બધા તું કમ્પ્લીટ લઈ
જો જો અહીંથી ચાલુ થાય છે ને એટલે આપને એમ થઈ ગયું કે આ પાણી છે, બરાબર?
જો મિત્રો,
પણ પાણી છે એનો વાંધો નથી, પણ જો આ લબક લબક થાય ને તો ગારો રબડી થાય. પણ નાળિયેર જો આવી રીતે હાલવું જોઈએ, જો આમ હાલે ને તો આમ ફરી જવું જોઈએ, આમ ફદુડી ફેરવા નાળિયેર.
હા, ચડવું પડે,
જો તાકાત જ એટલી, જો પાણી જથ્થો જ એટલો છે, જો તો એમ થાય કે આમાં ગાઢ ફૂલ પાણી આવે. પછી ધીમું નાળિયેર હાલે ને તો પાણી ઓછું જ આવે.
ટૂંકમાં હરેશભાઈ મકવાણાના અનુભવ પ્રમાણે એવું જાણવા મળે છે કે હાવ સ્લો નાળિયેર હાલતું હોય કે નાનો એવો પટ્ટો હોય ને તો ખેડૂતને પોઈન્ટ જ
અને પછી બીજા નંબરમાં ધીમું બતાવતું હોય ને તો એનું પાણી તમે આગળ દોરીને લઈ જાઓ તો એની અંદર બીજો પટ્ટો ભળે, બીજો પટ્ટો ભળે ને તો બે પાણી ભેગા થાય ને તો એક મોટરનું પાણી થાય.
હમ
તો બે પડ ભેગા કરો તો આ આટલું જે ધીમું પાણી હાલતું હોય અને બીજું આટલું ને એટલું ભળી જાય એટલે એક મોટરનું પાણી થાય ગમે ત્યાં.
હમ હમ.
સોંકડે પડ દેવાની
તો એની સોગટ પડો ને તો એને તમને પાણીની સફળતા મળે. પછી તમે આ એક પોઈન્ટ હાંકડો પાણી તમે પાણી એનો પોઈન્ટ આપી દો તો એ ડાર પાડે એટલે ત્રણની મોટર કે બેની મોટરમાં એને એને સંતોષ થાય નહીં, પછી એને બીજો ડાર કરવાનો થાય છે.
અને હરેશભાઈ, એક તમને એ વાત કેવી કે માનો કે આ પટ્ટો તો માનો કે પાણીવાળો વિસ્તાર હોય તો પાંચથી છ ફૂટનો પટ્ટો આવે. હવે દાખલા તરીકે આપણે કે સૂકા વિસ્તારમાં પોઈન્ટ દેવા ગયા હોય ને પોઈન્ટ જ તે ખાલી પાંચ ફૂટનો કે દોઢ ફૂટનો કે એક વેંચનો પટ્ટો હોય તો એમાં નિશાન દેવાય કે શું કરવું કેવી રીતે એમાં?
એમાં નિશાન ન દેવે, એમાં બે પાણી ભેગા કરાય. એમાં મહેનત થાય તમારે થોડીક, ખેડૂતને કહી
હમ હમ હા
મહેનત કરવા.
દેવાનું ઘડી ઘેઠા બે જાઓ કાં શેઠે બે જાઓ, ન રહો તો ગરીબી આવજો, પોઈન્ટ થાય પછી આવજો.
હમ હમ હા હા હા
પણ ટૂંકમાં શું છે, કાખા પડામાં આંટો મારી અને બે ત્રણ કવું ભેગી કરીને તમે પટ્ટો આપો તો એને સંતોષ કારણ દોઢની બેની લાઈનનું પાણી થાય.
હમ હમ આ હુકા વિસ્તારમાં પોઈન્ટ દેવાની પદ્ધતિ બતાવી હરેશભાઈએ.
અને પેલો પ્રશ્ન એ છે, પાણી તમને ન બતાવતું હોય ને તો ના પાડી દેવાય. એમ કે ભાઈ પ્રવીણભાઈને બોલાવો, રસિકભાઈને બોલાવો, મને બેતું નથી. તો એવું ન હોય કે હરેશભાઈ પાણી જ કાઢે તો રસિક હરેશભાઈથી ન થયો રસિકભાઈ હોય જ કાઢે, રસિકભાઈ ન થયો તો પ્રવીણભાઈ સાંકળિયા હોય જ કાઢે.
હા હા હમ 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 હા, તો મળી જાય પાણી.
કોઈનું બ્લડ મળી જતું હોય તો તાકાત ઓછી કરે પટ્ટામાં. એટલે ખેડૂતને એવું નથી માનવાનું કે આપણા પડામાં પાણી નથી, પાણી છે, પણ ટૂંકમાં એવું નહીં તો કારીગર બદલો તમ તારે.
હમ ટૂંકમાં એક વ્યક્તિ પાસે જોર આવ્યું હોય ને કદાચ એ વ્યક્તિને ન તમારા ખેતરમાં પાણી બતાવ્યું હોય તો બીજા જોવાળા અને સારા જોવાળા આપણે હોય અનુભવવાળા અને રિઝલ્ટ સારું હોય એ એને બોલાવી અને જોરાઈ શકો છો અને તો પણ પાણી તમને મળી શકે છે.
તો બીજો વ્યક્તિ
અને આ વિડીયો તમને લાઈવમાં બતાવવામાં આવશે. ક્યારે કરવાનું થશે આ બોર?
બધા જમરૂખ પતે પછી.
આ વિડીયો તમને જરૂરથી બતાવવામાં આવશે, એ હું તમને ચેલેન્જ આપું છું. એમ
હમ એટલે આ લાય
બોરિંગ ચાલુ કરી દેવી ને તે દી આ જમરૂક જોઈ લેવાના ને આ ભાઈને જોઈ લેવા, ભાઈને આપણે લાઈવ લોકેશનમાં મેકવાના છે.
જો આ મિત્રો ખેડૂત છે, ખેડૂત છે હડમતાળા ગામના, પ્રધાનજી તરીકે ઓળખાય છે.
ગામ હડમતાળા, તાલુકો રાણપુર ને જિલ્લો બોટાદ. આ પાણી થઈ જ જાય
એમની વાડીનો જ બોર છે
હોય સો ટકા.
એમ
અને આનો તમને લાઈવ બોર બતાવવામાં આવશે.
આ પાણીએ પાણીએ જાઓ આમ આગળ, આમ તો આમ આગળ પિસ્તાલીસ ફૂટે ઉનાળે તમે દસ ની મોટર નું રસીદભાઈ પાણી આવ્યું હોય તમે આગળ હાલો.
હોય સો ટકા સમજો. અને અમે કોઈ દી ક્યાંય ગેરંટી આપતા નથી, કારણ કે પાણી હોથી ચાલુ થાય ને પંદરસો ફૂટ સુધીના પાણી અમે કાઢેલા છે.
હમ હમ હમ
ખેડૂત એમ કહેવાય કે પાંચસો પછીનું પાણી છે, એટલે ખેડૂત એમ કહે કે આપણે ત્રણસો ફૂટનું તળ છે ને પછી દાંડિયા કાઢી નાખે છે બહાર, તો પાણી ઊંડું રહી જાય છે.
હા, એટલે હા ટૂંકમાં ટૂંકમાં પાણી બતાવ્યું હોય, ઊંડું હોય, પણ સમજના અભાવે જે પાણીવાળાને એનો ખબર ન હોય કે ઊંડું પાણી છે, એના હિસાબે પણ ઘણા બોર ફેલ જતા હોય છે.
બાકી જોવા વાળો ખોટો કોઈ પણ નથી હોતો, એને હુદ હોય તો જ આવતો હોય ને. ચાલુ થઈ જાય.
ઊંડા એ પરફેક્ટ ન માપી શકો તો પણ તમારો પોઈન્ટ ફેલ જાય છે. દાખલા તરીકે હજાર ફૂટનું પાણી હોય, તમે ખેડૂતને કહો કે ભાઈ ત્રણસોથી ચારસોનું પાણી છે, તો નીચેનું પાણી તો મળવાનું જ નથી, એના હિસાબે પણ પોઈન્ટ ઘણા ફેલ જતા હોય છે.
હમણાં મારો હનુમાન એક ગાડી છોટી દે હો, ગાડી ઊભી રહી જાય એમ. ઓલ તમે કહેતા હતા ને પિસ્તાળીસ આયા, તાકાતથી પાણી આવે, બધાનું આવી જવું જોઈએ. આ જમરૂકા કાઢીને તરત બોર કરી દેવાનો છે.
આ બોરનો વિડીયો લાઈવ મૂકવાનો છે.
લાઈવ જ બતાવવાનું છે.
હા, જે રિઝલ્ટ આવે એ અમે અભિમાન નથી કરતા કે સો સો ટકા પાણી જ આવશે, પણ જે રિઝલ્ટ આવે એ આનો તમને લાઈવ વિડીયો મૂકવાનો છે.
અત્યારે લગી જે આપણે બોર કર્યા ને બધા લાઈવ કર્યા છે હમણાં હમણાંમાં. અને અત્યારે આપણે જેટલા બોર કર્યા ને ભાઈ લાઈવ કરેલા છે ને, લાઈવમાં બોર થતા આવે છે. એટલે મિત્રો આપણું લાઈવ જોતા રહેજો, કારણ કે ઉનાળા એટલી તાકાત ન જતો હાલે મોનિટર ચેનલ થઈ ગઈ.
અમારે તો વાંધો નહીં કા.
હા, અમારે તો હજી બે, મારે તો હજી વરવ્યું જાય છે લગભગ હજાર કલાક પૂરી કરવામાં નહીં જાય.
નો જાય
ફોન ચાલીસ હજારનો લીધો હોય કે જેવી તે પાલટી નથી.
એનો
ઠીક, સોડા પી લો ને ઓલી થઈ જશે બધા.
હા બસ એ કરો,
થોડાક આ જે બને તોડો.
હા હાલો, હા
બધા વી એમ કરે. અરે બુધાલાલ.
એ તો હોય જ છે ને ભાઈ.
એવું જ હશે હો.
હમ
હમ
પચાસ સાઠ
ક્યાં છે? લાઈન ઉપર છે,
એ પડત બસ થઈ જાય.
હમ
નીકળી ગયો.
એ ઉપલું જ છે, પૈસે નહીં.
એક જ પાણી છે હો અંદરનું, બીજું આપણે કાંઈ નથી કહેતા. પચાસથી બહુ
હાલો જવા દો ને તો શું કરું?
જો આ રહ્યું ને
હમ જોઈએ.
એક જ જાય, પાણી પાદરું જ છે. લાલભાઈ કે ને એમ ગાડી જોટો મારી જાય.
હા
હમ
હા અહીંયા ગયા છે આમ
બીજું માપ નહીં થતું, બીજા પણનું કહે
હા છે કા
એ આપણને નથી થતું.
એટલે આ હોત કરવાનું થાય વધીને
ધરમતાળા બાજુ
હોત તે દોઢ છે, હવા હો.
રોટ.
આપણે થઈ જવાનું.
લાવો જોજો, મારે તરત મારે વ્યવસ્થિત કપલેટ
ભૂકા કાઢે એવું આપણે થઈ જવું. એ ત્યાં મળે તારે આવશું, ગમે ત્યારે ત્યાં મળે ત્યારે આવશું. હમ
ફેંકી જ જાય.
ક્યાં છો તે? હા આપણે નહીં થઈ જાય બેવડી આંટીયા.
તમે હાથ ઢીલો રાખીને કરો તો માપ. આ આ ઢીલો મૂકી દો, હાવ હાવ લૂઝ મૂકી દો, કોણીએથી હાવ લૂઝ મૂકી દો, પછી કરો તો
એને કોર ઉપર ગયેલો છે. હા એને કોર ઉપર છે. આપણે કેમ ઓલા મુસલમાન હતો એમ
વધઘટ થાય છે કે ના એના ઉલ્લે એ જરાક જોવો.
બાકી પાણી તો આપણે ખોજ નહીં રહે હો છેલ્લે પાસ.
પહેલાં ઉલ્યું ને એ અનુભવ કરવાની જરૂર છે તમારે.
ભગુભાઈ ગમે એટલા કરે ને કોઈ દરતા પડામાં આવે ને એટલે કોઈ જ પાણી રહે પાસ
પછી હતાણ રાખીને કરજો, પહેલાં ઢીલો રાખીને કરો, તમને ન થાય.
આપણે રે પણ કોઈ
હા, એમાં ડિફરન્સ કેટલો રહેશે નહીં જોવાનું, પછી એમાં કઈ જગ્યાએ પાણી આવે છે એ તમારે જોઈ લેવાનું.
સમજ્યા?
એ એક અનુભવ કર્યા જેવું છે.
આટો માર્યો તો પછી
આ ટટાઈ.
હમ
એમાં અગાવું પડે છે એવું થાય છે ને
જૂનો કુવાનું પાણી રહ્યું ને,
હા, એમાં સેજ
થોડું.
જૂનો કુવો ત્યાં કદ આપે,
વધારે ઊંચું પકડાશે અને આપણે ત્યાં હાવ સ્લો હાથ.
સમજ્યા? જૂનો કુવો એંશી ફૂટના દાર છે ને. હા, ત્યાં આપણે પછી કેટલા ફૂટે આવ્યું પાણી?
મારે અનુમાન ચાલી પિસ્તાળીસ નું આવે, ચાલી પિસ્તાળીસ પાણી થઈ જશે.
આપણે જે ડાર ફૂટે આવ્યું. હમ મહિના કેડે.